શ્રી ગૌડ પ્રગતિ મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ યજ્ઞોપવિત અ, કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અમદાવાદ ખાતે. તો આપણે મળીશું સંસ્થાના પ્રમુખ શ્રી સાહેબ સાથે કે જેઓ આપણને આ વિશે જણાવશે.
હું શ્રી ગૌડ પ્રગતિ મંડળ અમદાવાદના સેક્રેટરી શ્રી અમિતભાઈ જોશી તથા મારી સાથે સહમંત્રી શ્રી બ્રિજેશભાઈ જોશી છે અને અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી આ જનોઈ બદલવાનો પ્રોગ્રામ કરીએ છીએ. અમે ઈસનપુર, મણિનગર જેવા વિસ્તારમાં આ પ્રોગ્રામ કરીએ છીએ અને આ પ્રોગ્રામમાં અસંખ્ય અમારા શ્રીગોળ બંધુઓ જનોઈ બદલવાના પ્રોગ્રામમાં હાજર રહે છે અને અમે ત્રણથી ચાર કલાકની આ પૂજામાં બધા જ ભૂદેવો રસપૂર્વક અને બહેનો પણ એકદમ રસપૂર્વક આ સરસ કાર્યનું આયોજન કરે છે અને આ કાર્યક્રમ ખૂબ જ સફળતાથી અને સરળતાથી પાર પડે છે. દર દર વર્ષે આ રીતે જ અમારો કાર્યક્રમ થાય છે અને એ કાર્યક્રમના દર વર્ષે અમારા મુખ્ય કન્વીનર શ્રી બ્રિજેશભાઈ જોશી આ બાબતમાં તમને બે શબ્દ વધારે કહેશે.
જે રીતે આ જે કાર્યક્રમ જે કરવામાં આવ્યો હતો, એમાં લગભગ કેટલા ભાઈબંધોના જોડાયા હતા?
આ વખતે લગભગ ત્રીસેક જણા જોડાયેલા હતા. પ્રતિવર્ષ લગભગ આવી રીતે ત્રીસથી પચાસ જણા અમારા કાર્યક્રમમાં આવે છે. અમારી ઈચ્છા એવી રહેશે કે સમાજની અંદર સંસ્કૃતિ, સંસ્કાર જે ક્રમશઃ આધુનિક જીવનશૈલીના કારણે નાશ થઈ રહ્યા છે, તેનો અસ્ત થઈ રહ્યો છે, તેને પુનર્જીવિત કરવાના મૂળ ઉદ્દેશ્ય સાથે અમે આ સાંસ્કૃતિક કાર્યક્રમોને જીવંત રાખવા આ જનોઈની વિધિ કરીએ છીએ. ઘણા યુવાઓ એવા છે કે તેઓ હજુ સુધી જનોઈ કેવી રીતે બદલાય તેના વિશે એમને જ્ઞાન પણ નથી હોતું. તો અમે આ કાર્યક્રમો દ્વારા સમગ્ર સમાજને એકત્રિત કરી અને અમે બોલાવીએ છીએ. ફક્ત બ્રાહ્મણ લોકોને નહીં, અમારા ત્યાં ક્રમ દર વર્ષે ઠક્કર અને અન્ય જ્ઞાતિ, પંચાલ અન્ય જાતિના લોકો પણ અહીં આવી તો જનોઈ ધારણ કરે, તેઓ પણ આ કરે છે.
આપ જોતા રહો Only Gujarat.